બ્રેકિંગ ન્યૂઝ ભાભર બનાસકાંઠા. બનાસકાંઠાના ભાભરમાં ભવ્ય અક્ષત કળશ યાત્રા નીકળી. સમગ્ર ભારતમાં અયોધ્યામાં બનેલ નવનિર્મિત શ્રી રામ મંદિર અને આગામી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. તેના અનુસંધાને શ્રી રામ મંદિર અયોધ્યાથી આવેલ અભિમંત્રિત પવિત્ર અક્ષત કળશ યાત્રા વિશ્વ હિન્દુ પરિષદ અને ભાભર ગામના વેપારીઓ અને ગામના લોકો દ્વારા જય શ્રી રામના નારા સાથે વાજતે ગાજતે આજે ભાભરમાં શ્રી જલારામ મંદિરથી નીકળીને વાવ રોડ, હાઈવે રોડ, ખાડિયા વિસ્તાર, લાટી બજાર થઈ સોની બજારમાં આવેલ શ્રી રામ મંદિરે પહોંચી હતી. આજે ભાભર શ્રી રામ મંદિરનો પ્રતિષ્ઠા દિવસ હોવાથી ત્યાં અખંડ રામધૂનનું આયોજન પણ કરેલ છે. શ્રી રામજી મંદિર ખાતે ભગવાનનું રામનું સ્વાગત કરી અને મંદિરમાં આરતી કરવામાં આવી હતી, તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ અક્ષત કળશ યાત્રામાં ગામના લોકો, ગોપ્રેમી ભક્તો, ગામના વેપારીઓ, આગેવાનો, ભાભર નગરપાલિકા પ્રમુખ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
બાવીસ જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે આજે અક્ષત યાત્રા ભાભર જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને કળશ યાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ પણ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે. જય સિયારામ.
રામ અયોધ્યા રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા બાવીસ એક ચોવીસની હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે. એક તારીખથી પંદર તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષત યાત્રાની ભવ્યમાં ભવ્યથી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે કુંભ પૂજા થશે. આજે માગસર સુદ પૂનમ એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે માગસર સુદ પૂર્ણિમાના પવિત્ર દિવસે અયોધ્યાથી પૂજન થયેલા અક્ષતની કળશ યાત્રાનું આયોજન થયેલું છે અને આ યાત્રા અહીં જલારામ મંદિરેથી નીકળી ભાભરના મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ અને જૂના રામજી મંદિર જે ભાભરની વચ્ચે આવેલું છે ત્યાં આગળ એનું પ્રસ્થાન થશે. આ શ્રી રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા જે ભગવાન રામનું રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યાની અંદર બની રહ્યું છે અને આવનારી બાવીસમી જાન્યુઆરીના રોજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી અને પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તેના ભાગરૂપે આ સમાજના દરેક પરિવાર સુધી આ સંદેશો પહોંચે એના માટે શ્રી રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ તરફથી જે પૂજિત અક્ષત છે એ વત્તા જે ત્યાંથી મળેલું ભગવાન રામનો મંદિરનો ફોટો તથા તીર્થક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ત્યાં સૌને પધારવા માટેનું જે આમંત્રણ છે એ દરેક હિન્દુ પરિવાર સુધી પહોંચાડવા માટે આ એક ભવ્ય કળશ યાત્રાનું આયોજન થયેલું છે.